આજે પવિત્ર શ્રાવણ માસની શુભ શરૂઆત પ્રથમ સોમવારથી થતા દેવાધિદેવ મહાદેવની ભક્તિ, પૂજા અને આરાધના માટે ભક્તો પણ તૈયાર થઈને વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ભગવાન ભોળાનાથને રીઝવવા માટે દૂધ, બીલીપત્રો સહિત પૂજા અર્ચના કરતા જોવા મળ્યા. જપ, તપ અને ઉત્સવના સમન્વય સમાન પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થતા બ્રહ્માને સર્જનહાર દેવ, વિષ્ણુને પાલનહાર દેવ અને શિવને સંસારમાંથી, ભવસાગરમાંથી પાર ઉતારનારા મુક્તિના સ્વામી એવા ભગવાન શિવની ભક્તિ કરવા માટે, રીઝવવા માટે ભક્તો આજથી એક માસ સુધી શિવ ભક્તિમાં લીન થવા માટે, ભગવાનને પ્રસન્ન કરવા માટે રસતરબોળ થશે. શ્રાવણના પ્રથમ સોમવારે ખેડબ્રહ્મા શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારે 5:30 વાગે આરતી કરવામાં આવી. ભક્તો પણ ઉપસ્થિત રહી શિવમય બન્યા. એ જ રીતે પક્ષેન્દ્રનાથ મહાદેવ, રામેશ્વર મહાદેવ, ભૃગુ ઋષિ મહાદેવ મંદિરની સાથે વિજયનગરના વીરેશ્વર મહાદેવ, નીલકંઠ મહાદેવ મંદિરમાં શ્રાવણના પ્રથમ સોમવારે ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના પૂજારી અતુલભાઈ ત્રિવેદીએ જણાવ્યું કે આ મંદિરમાં શ્રાવણના દર સોમવારે 5:30 કલાકે અને બાકીના દિવસોમાં 6 કલાકે આરતી કરવામાં આવશે. જોગાનું જોગ આ શ્રાવણ માસ સોમવારે શરૂ થતો હોવાથી ત્રીજા સોમવારે રક્ષાબંધન, ચોથા સોમવારે જન્માષ્ટમી, પાંચમા સોમવારે સોમવતી અમાસનો સંયોગ છે. Bharat Chauhan, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.